વાયરલ. ગીતાબાએ કહ્યું કે પોલીસે અમને નજરકેદ કર્યા છે. ગીતાબાએ કહ્યું કે અમને વાત મળી છે કે રૂપાલા નહીં તો એમની પત્નીને ટિકિટ આપો, તેમની પત્નીને ટિકિટ મળશે તો પણ અમારો વિરોધ છે. ગીતાબાએ કહ્યું છે રૂપાલાના પરિવારમાંથી કોઈને ટિકિટ મળશે તો વિરોધ કરવાની તૈયારી અમારી છે જ. આ સમાજ કોઈ એક વ્યક્તિનો નથી. ગીતાબાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે રૂપાલા સિવાય અન્ય કોઈ પાટીદારને ટિકિટ આપો તો અમને કોઈ વાંધો નથી, પરંતુ રૂપાલાના પરિવારમાંથી પણ કોઈને ટિકિટ ન મળવી જોઈએ.
પૂરી પોલીસ ફોર્સ બેસાડી દીધેલી, અંદર પણ એટલા પોલીસ કોન્સ્ટેબલ, મહિલા પોલીસ કોન્સ્ટેબલ હતા. જે ગવર્મેન્ટને કરવું જોઈએ એ ગવર્મેન્ટે કર્યું નહીં. સમાજે જે કરવું જોઈતું હતું એ સમાજે કર્યું, એ બદલ હું સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે આત્મવિલોપન કરવાના હતા તો ત્યારે અમને એક દિવસ અગાઉથી જ નજરકેદ કરી લીધેલા. રૂપાલાની ટિકિટ રદ કરવાની હતી. અમને એમ હતું કે આ પગલું કદાચ અમે જાહેર કર્યું છે તો ચાર વાગ્યા પહેલાં તો જાહેર થઈ જશે કે રૂપાલાની ટિકિટ કેન્સલ થઈ ગઈ અને અન્ય કોઈ પાટીદાર ભાઈને ટિકિટ આપી દીધી. અમને કોઈ પાટીદાર ભાઈને ટિકિટ આપે તો કંઈ વાંધો જ નથી. હવે અમે કાલ સુધી નજરકેદ હતા ત્યાં, અને ઘરે પણ કાલના હજી અમે નજરકેદમાં જ છીએ, એટલે કોઈ મીડિયાને બોલાવી શકતા નથી અમે. હમણાં હમણાં એક મને મેસેજ આવ્યો કે કોઈ એવું નિવેદન આપ્યું છે કે રૂપાલા નહીં તો રૂપાલાના વાઈફને ટિકિટ આપો તો અમને કાંઈ વાંધો નથી. તો મહેરબાની, જેને પણ નિવેદન આપ્યું છે એને બે હાથને ત્રીજું માથું જોડીને મહેરબાની કે આવા નિવેદન ન આપે. રૂપાલાની વાઈફને ટિકિટ આપે તો પાવર તો રૂપાલાનો જ રહેવાનો ને, અને કોઈ એક વ્યક્તિને આવા સ્ટેટમેન્ટ આપવાનો અધિકાર નથી. આ સમાજ કોઈ એક વ્યક્તિનો નથી, જરાય નહીં. રૂપાલાના ફેમિલીમાંથી કોઈને ટિકિટ આપવામાં આવશે તો અમારે એનો સખત વિરોધ છે. અને સમાજમાં રહીને સમાજ સાથે રાજકારણ રમવાનું બંધ કરજો, મહેરબાની કરજો, નહીંતર હું તો ઊભી જ છું તમારી સામે, બધાની સામે. એટલે બે હાથ જોડીને હું માફી માગી માગું છું કહેતા પહેલાં તમને કે સમાજ સાથે રાજકારણ ના રમશો.
બનાસકાંઠામાં પાલનપુરના ફતેપુરમાં રૂપાલા સામે વિરોધ દર્શાવવા